કચ્છ જિલ્લામાંથી ડીપ ડિપ્રેશન પસાર થવાને કારણે ભારે વરસાદ થયેલ છે અને ભારે વરસાદને કારણે માર્ગો ઉપર પાણીઓ પસાર થવાથી માર્ગોની સપાટી નાળાપુલિયાના એપ્રોચમાં નુકસાન થયેલ છે જેને કારણે રાજ્ય હસ્તકના કુલ છવ્વીસ રસ્તાઓ બંધ હતા તેમાં તાબડતોબ મરામતની કામગીરી કરીને અઢાર રસ્તાઓ પૂર્વવત કરેલ છે અને હાલ આઠ રસ્તાઓ ઉપર ઓવરટોપિંગ ચાલુ છે ઓવરટોપિંગ પૂર્ણ થઈ કામગીરી શરૂ જ છે પણ ઓવર ટોપિંગના કારણે થોડુંક મેટલિંગ બોલ્ડર નાખીને કામગીરી પૂર્ણ કરવામાં આવી રહેલ છે તેમજ પંચાયત હસ્તકના ટોટલ પંચોતેર રસ્તાઓ બંધ હતા જેમાંથી સુડતાલીસ રસ્તાઓ શરૂ કરવામાં આવેલ છે અને અઠ્યાવીસ રસ્તાઓ પર કામગીરી પ્રગતિમાં છે અને હાલ સાઇટ ઉપર સ્ટેટ પંચાયતની કુલ વીસ ટીમો કાર્યરત છે જેસીબી મશીન ઇટાસી ડમ્પર મજરો અને અમારી નાકાઈશ્રીની ટીમો બનાવી મદદની સિઝનેરો અને ઓવરસીયરોને જોડે રાખીને કામગીરી તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ છે અને ચોવીસ કલાકની અંદર તમામ માર્ગો પૂર્વવત કરવાનું આ માર્ગ મકાન વિભાગ દ્વારા કાર્યપ્રગતિમાં છે